એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો રામાપીર વારે આવશે. એ રામાપીર વારે આવશે, ઓલા કાળિયાને મારશે. એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો રામાપીર વારે આવશે. એ કોયલ બોલે કૂ મીઠું રે મીઠું બોલે રે.
એ દિલ મારે જો રે રામા પીર, દિલ મારે જો રે. એ દિલ મારે જો રે રામા પીર, દિલ મારે જો રે. આંખોની પાપણ ના રે કાજળ મારે જો, દિલ મારે જો રે રામા પીર, દિલ મારે જો રે.
મારી વારે ગમે ગયા, બોલ્યા નહીં મોઢે નાથોજી તો કઈ ગયા. મારા રે ઓટોની આરતી મારે જોરે રમા પીર દિલ મારે જોરે, રમા પીર દિલ મારે જોરે.
એ ધન ધન રામા પીર લજિયા રાખજો. એ સમરુ રામા પીર લજિયા રાખજો. લજિયા રાખી મીરાબાઈની, લજિયા રાખી મીરાબાઈની, ઝેર કટોરાની માય લજિયા રાખજો. એ ધન ધન રામા પીર લજિયા.
રાખજો. લજિયા રાખી ભક્ત પ્રહલાદની, લજિયા રાખી ભક્ત પ્રહલાદની, લોહ દંભની માય લજિયા રાખજો. એ સમરુ રામા પીર લજિયા રાખજો. લજિયા રાખી ભક્ત પ્રહલાદની, લજિયા રાખી નરસિંહ મહેતાની, જૂનાગઢની માય લજિયા રાખજો. એ જૂનાગઢની માય લજિયા રાખજો.
અરે બાદશાહ.
હા, હિન્દુના હિન્દુઆ પીર.
મારા ધર્મની ત્રણ વખત જય બોલ, તારા ગુના માફ કરી દઉં છું. હવે કદાચ પણ આવી ભૂલ ન કરતો.
ભલે. બોલો રામા પીરની જય.
હાલો હાલો.
બોલો હિન્દુઆ પીરની જય. બોલો સત્ય સનાતન ધર્મની જય.
અત્યારે અહીં અમારે દેવપરાનું રામા મંડળ પૂરું થાય છે. કાંઈ ભૂલચૂક થયું હોય તો માફ કરજો અમને. ભાવથી જેવા કાલાવાલા આવડ્યા એવા અમે કર્યા છે. તો બોલીએ રામા પીરની. એ હેલો મારો હાંભળો રણુજાના રાય.